શ ભાજપ શાસિત એપીએમસીમાં ચેરમેનની ચૂંટણીમાં મેન્ડેટમાં ઉતર્યા લીરેલીરા લીરા બીજી ટર્મ માટે આજે હારીજ ખાતે ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી ભાજપે બાબુભાઈ સહભાઈ ચૌધરીને મેન્ડેટ આપ્યો હતો એપીએમસી માં ડિરેક્ટરોને બળવો કરી કોંગ્રેસમાંથી આવેલ અને પ્રથમ ટર્મના ચેરમેન વાઘજીભાઈ ચૌધરીને ફરી જીતાડ્યા ભાજપના મેન્ડેટના બાબુભાઈ ચૌધરીને આઠ મત તેમજ વાઘજીભાઈ ચૌધરીને નવ મત મળ્યા વાઘજીભાઈ ચૌધરી બે હજાર બાવીસમાં માં વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસને રામરામ કર્યા હતા અને વિધાનસભાની ચૂંટણી બાદ કોંગ્રેસના વાઘજીભાઈ ચૌધરીને હારીજ એપીએમસી માં પ્રથમ ટર્મમાં ચેરમેન પદ મળ્યું હતું અને શિસ્તબદ્ધ પાર્ટીમાં બળવો થયો એપીએમસી ની ચૂંટણી હતી અને બે દિવસ પહેલા સેન્સ લેવામાં આવ્યો હતો જ્યાં સુધી અમને ખબર છે ત્યાં સુધી ચૌદ જણામાંથી અમારા આઠ જણા પાર્ટીના અને એક સદસ્ય બારના એમ કરી નવ જણાની સહી સાથે અમે પાર્ટીમાં લેખિત આપ્યું હતું કે ભાઈ અમારે વાઘજીભાઈ વિશાભાઈ ચૌધરી એમને એપીએમસી ચેરમેન તરીકે આપ છૂટો બીજું કે અમને જાણવા મુજબનો વિષય એવો પણ છે કે સંગઠનનો શહેર હોય તાલુકો હોય કે જિલ્લા લેવલના સંગઠને પણ વાકજી સેન્સ આપ્યો હતો પણ છતાંય આ કઈ રીતનો વિષય બન્યો એ અમને ખબર નથી અમે કોઈએ પાર્ટી તોડી નથી અમે પાર્ટી સાચવી છે જે લોકો પક્ષ વિરોધી પ્રવૃત્તિ હમણાં સાંસદ વખતે જ કરી છે જે લોકોએ ભયંકર રીતે સાંસદમાં હરાવવાનો પ્રયત્ન કર્યો છે અને આની પહેલા વિધાનસભામાં પણ દિલીપભાઈ સાહેબને હરાવવાનો જે લોકોએ પ્રયત્ન કર્યો છે એ લોકોને જ મેન્ડેટ કઈ રીતે મળ્યું એ એક વિચારણીય વિષય છે પણ એ અમારે એમાં નથી જવું અમે આજે પાર્ટી સાથે પાર્ટી જે કોઈ અમારા માટે નિર્ણય લે એ અમને મંજૂર છે પણ વિષય એટલો જ છે કે અમે પાર્ટીને મજબૂત કરનારી અમારી ટીમ અને અમને કેમ આવો અન્યાય કર્યો એ અમે પાર્ટીને પૂછવા માંગીએ છીએ આજ રોજ ખેતીવાડી ઉત્પન્ન સમિતિ હારી ના સભાપતિની બીજી ટર્મની ચૂંટણી યોજવામાં આવી ચૂંટણી સમયે ઉમેદવારી તરીકે બે વ્યક્તિઓ ચૌધરી બાબુભાઈ સવાભાઈ ચૌધરી વાઘજીભાઈ હિસાભાઈએ ઉમેદવારી કરેલી ઉમેદવારી બાદ કાઉન્ટ વોર્ડિંગ આવતા ચૌધરી વાઘજીભાઈ હિસાભાઈ કુલ નવ વોર્ટ મેળવે છે ચૌધરી બાપુભાઈ સવાભાઈ કુલ આઠ વોટ મેળવેલ હોય ચૌધરી વાઘજીભાઈ ઈસાભાઈને ખેતીવાડી ઉત્પાદન સમિતિ હારી ના સભાપતિની બીજી ટર્મની ચેરમેન તરીકે ચૂંટાયેલા જાહેર કરી હતી ભારતીય જનતા પાર્ટીએ મને બાબુભાઈ સવાભાઈ ચૌધરીને મેન્ડેટ આપ્યો હતો પાર્ટીએ મને ખૂબ નાનો માણસ તો પણ મેન્ડેટથી નવાઈ ગયો એટલે પાર્ટીનો ખૂબ ખૂબ આભાર અને બીજા પણ સાથી મિત્રો જે સાથ હતા એ બીજેપીના હતા એ બધા સાથે રહ્યા અને બીજા જે લોકો હતા એ વાઘજીભાઈ વિસાભાઈ કોંગ્રેસમાંથી આવેલા હતા જે લોકો એ ફેર બળવો કરી ભાજપમાં આવ્યા હતા અને ભાજપમાંથી બળવો કરીને કે કોંગ્રેસમાં ફરીવાર બળવો કર્યો છે અને એમની સાથે વેલાભાઈ જીગરભાઈ ઠાકોર રમેશજી કુબેરજી ચેરમેન જગદીશ કુમાર ભોગીલાલ ઠક્કર રિપોર્ટ અનિલ રામા નૂઝ રાધનપુર